રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા 22મો મેગા મેડિકલ અને સર્જિકલ કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં દર્દીઓ બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ઉપલેટા શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા સતત 22 વર્ષની વિનામૂલ્યે મેડિકલ તેમજ સર્જિકલ કેમ્પ મેગા આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આ વર્ષે પણ સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા ગરીબો તેમજ જરૂરિયાતમંદ લોકોને વિનામૂલ્યે મેડિકલ સુવિધા તેમજ મેડિકલ સર્જરી સહિતની સુવિધાઓ એક જ જગ્યા ઉપર મળી રહે તેવા હેતુસર સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા ઉપલેટા શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે 22મો મેડિકલ અને સર્જિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે આ કેમ્પની અંદર આસપાસના વિસ્તારો તેમજ અન્ય રાજ્ય અને દેશ વિદેશના ડોક્ટરો પોતાની માનવ સેવા માટે અહીંયા કેમ્પની અંદર પણ ઉપસ્થિત રહે છે. જેમાં આ કેમ્પ 29 ડિસેમ્બરથી લઈને 7 જાન્યુઆરી સુધી ટોટલ 9 દિવસ ચાલશે તેવી પણ વિગતો સામે આવે છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે મેડિકલ તથા સર્જિકલ કેમ્પની શરૂઆત થતાની સાથે જ કેમ્પનો લાભ લેવા માટે, કેમ્પમાં પોતાની સર્જરી કરવા માટે દર્દીઓ તેમજ તેમના પરિવારો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ તમે આવકારે છે. ઉપલેટામાં સૌરાષ્ટ્ર સર્વોદય અને સૌરાષ્ટ્ર સેવા ટ્રસ્ટ દ્વારાથી 2001થી મેડિકલ કેમ્પ થાય છે. અહીંયા 29 ડિસેમ્બરથી 7 જનવરી સુધી થાય છે. ને જેવું તમે અહીંયા તમે અમદાવાદમાં અને મોટા શહેરોમાં તમે લાખો, 1.5 લાખ, 2 લાખમાં ઓપરેશન થાય, એવા તમે મફતમાં મળે છે. એ તમે લોકો આવો ને તો જો કે જો સુવિધાઓ તમે એટલા પૈસા નાખીને થાય છે, અહીંયા તમે મફતમાં મળે.
અને અમારો આ મેડિકલ કેમ્પ 21 વર્ષથી ચાલે છે. અત્યારે 27, 28 2 દિવસ નિદાન કેમ્પ હતો. 29 તારીખથી 7 તારીખ સુધી સર્જિકલ કેમ્પ છે. અને અત્યારે અમારા અહીં gastrologist, echo, ENT, general surgeon, gastrologist, અલગ અલગ બધી ફેકલ્ટીના ડૉક્ટરો આવે છે અને અહીંયા જ નિદાન કે અહીંયા સર્જિકલ બધો કેમ્પ થાય છે. અને દર્દીઓ માટે અહીંયા આવે એની સાથે રહેવાની, જમવાની બધી વ્યવસ્થાઓ અહીં બધી સગવડો પૂરી પાડવામાં આવે છે.
વિપુલ ધામેચા, RN news, Upleta.